ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત ખેડૂત સંકલિત સમિતિ બેઠક યોજી સહમતિ એવોર્ડ સ્વીકારવા અંગે નિર્ણય કરશે. ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતોના મોઢે સંતોષ, ધારણા કરતાં વધારે રકમ મળતા ખુશી ઠાકોરભાઈ પટેલ વ્યક્ત કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતો માટે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમની નેમ રાખે છે. જિલ્લા વહીવટી તંત્રએ જમીન સંપાદનની પ્રક્રિયા વધુ સરળ અને પારદર્શી બનાવી ખેડૂતોના હિત કરવા માટે પ્રયત્નો શરૂ કર્યા છે. અંકલેશ્વર તાલુકાના છ ગામોને કુલ આઠસો ઓગણીસ હેક્ટર જમીન સંપાદન માટે ખેડૂત હિત સપનો સર્વોપરી ન્યાયે સરકારે ખેડૂતોની સંમતિથી જમીન મેળવવા માટે બજાર કિંમત કરતાં પણ વધુ સંમતિ એવોર્ડ ભાવ જાહેર કર્યા છે, જ્યાં અંદાજે પાંચ હજાર કરતાં પણ વધુ ખેડૂતોને લાભ થશે. અંકલેશ્વર તાલુકાના બોરભાઠા, બોરભાઠા બેટ, સક્કરપોર, સફરુદ્દીન, તળિયા અને ધંતુરિયા ગામો માટે સરકારે હયાત જમીન માટે ડુબાણની જમીનમાં પણ સંમતિ એવોર્ડ જાહેર કરતા સ્થાનિકો ખેડૂતો માટે દેવ દિવાળી શુભ બની છે. ભાડભૂત બેરેજ યોજના માત્ર એક પ્રોજેક્ટ નથી, નર્મદાના મીઠા પાણીને વેડફાતું અટકાવીને ભરૂચ અંકલેશ્વર વિસ્તાર દરિયાની ખારાશથી બચાવવા, મીઠા પાણીનો સંગ્રહ કરવા અને કૃષિ તેમજ ઉદ્યોગોને નવજીવન આપવા માટેનો સંજીવની સમાન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. ત્યારે તમામ અસરગ્રસ્ત ખેડૂત ભાઈ બહેનોને વહીવટી તંત્રએ વિનંતી કરી હતી કે તેઓ રાષ્ટ્રહિત અને પોતાના આર્થિક હિતને ધ્યાનમાં રાખીને વહેલી તકે સંમતિ કરાર કરે અને આ વિશેષ વળતર યોજનાનો વહેલી તકે લાભ કરી તેને સંમતિ એવોર્ડના પૈસા તરત જ અમારા ખાતામાં જમા થઈ ગયા.
મારું નામ ઠાકોરભાઈ પટેલ છે. નવા હરિપુરામાં રહેવાસી અને જમીન અમારી સક્કરપુર ગામે આવેલી છે. ભાડભૂત બેરેજ યોજનામાં અમારી જમીન સંપાદિત થઈ છે. સંમતિ એવોર્ડના સંપૂર્ણ કામગીરી પારદર્શક રહેતા બીજા જ દિવસે એવોર્ડની રકમ મારા ખાતામાં જમા થઈ ગઈ છે. અમારી ધારણા કરતાં વધારે એવોર્ડની રકમ રકમ જમા થઈ છે. તે બદલ જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અમારે આભારી છું. સાથે ખુશી વ્યક્ત કરતાં જણાવું કે અમને સારા ભાવ મળતા જ હું બીજી જમીન ખરીદી સારી અને તેનાથી અમારા પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવીશ.